નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, પંજાબના ફતેહગઢ સાહેબના સરહિંદમાં માધવપુર નજીક વહેલી સવારે મોટી દુર્ઘટના ટળી હતી. રેલવેની બે માલગાડીઓ એકબીજા સાથે ભયંકર રીતે અથડાઈ જતા બે ટ્રેન પાયલટ ઘાયલ થયા હતા. ઘાયલોને શ્રી ફતેહગઢ સાહેબ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તેમની ગંભીર હાલતને જોતા તેમને સિવિલ હોસ્પિટલ ફતેહગઢ સાહેબથી રાજિંદર હોસ્પિટલ પટિયાલામાં રિફર કરવામાં આવ્યા છે. ઘટનાના વિડીયો અને તસવીરોમાં બંને ટ્રેનોને ખરાબ રીતે નુકસાન થયેલું જોઈ શકાય છે. ટ્રેનોની હાલત જોઈને અંદાજ લગાવી શકાય છે કે ટક્કર કેટલી ગંભીર હતી. જો કે આમાં કોઈ મોટું નુકસાન થયું નથી, પરંતુ અથડામણમાં ટ્રેનના બે ડ્રાઈવર ગંભીર રીતે ઘાયલ થયા હતા અને તેમની સારવાર ચાલી રહી છે. તેમને અત્યારે રાજિંદર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. વહેલી સવારે રેલવેની બે માલગાડીઓ એકબીજા સાથે ભયંકર રીતે અથડાઈ જતા બે ટ્રેન પાયલટ ઘાયલ થયા હતા. ઘાયલોને શ્રી ફતેહગઢ સાહેબ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ઘટનાના વિડીયો અને તસવીરોમાં બંને ટ્રેનોને ખરાબ રીતે નુકસાન થયેલ જોઈ શકાય છે. ટ્રેનોની હાલત જોઈને અંદાજ લગાવી શકાય છે કે ટક્કર કેટલી ગંભીર હતી.